પ્રયાગરાજમાં બુદ્ધ પૂર્ણિમાના અવસરે શ્રદ્ધાળુઓએ સંગમ ઘાટ પર પૂજા અર્ચના કરી. બુદ્ધ પૂર્ણિમા અવસરે વિશેષ કરીને વૈશાખ શુક્લ પક્ષની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવી રહી છે. આ દિવસે શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર સ્નાન કરીને દાન અને અનુષ્ઠાનોમાં ભાગ લીધો. સંગમ ઘાટ પર ભીડ જોવા મળી અને લોકો ધાર્મિક ક્રિયાઓમાં લીન હતા. બુદ્ધ પૂર્ણિમાના દિવસે શ્રદ્ધાળુઓએ ગંગા અને યમુના નદીઓમાં સ્નાન કરીને પાપ મુક્તિની પ્રાર્થના કરી. આ અવસરે ગુરુ પૂર્ણિમા સિદ્ધિ યોગ અને સ્વાર્થ સિદ્ધિ યોગ જેવા શુભ યોગોનો પણ લાભ મળ્યો. શ્રદ્ધાળુઓએ ચંદ્રદેવની પૂજા કરીને પવિત્ર દાન અને અનુષ્ઠાનોમાં ભાગ લીધો. પ્રયાગરાજના અન્ય વિસ્તારો જેમ કે નૈની, ઝૂંસી, ફાફામાઉ અને બલુઆ ઘાટ પર પણ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી. આ વિસ્તારોમાં પણ ગંગા સ્નાન અને દાનની ક્રિયાઓ ચાલી રહી હતી. સ્થાનિક અને ધાર્મિક સંસ્થાઓએ આ અવસરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. પ્રયાગરાજમાં બુદ્ધ પૂર્ણિમાના અવસરે શ્રદ્ધાળુઓએ સંગમ ઘાટ પર પૂજા અર્ચના કરી હતી. આ અવસરે વિશેષ કરીને વિશાખ શુક્લ પક્ષની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવી રહી છે. આ દિવસે શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર સ્નાન કરીને દાન અને અનુષ્ઠાનોમાં ભાગ લીધો. સંગમ ઘાટ પર ભીડ જોવા મળી હતી અને લોકો ધાર્મિક ક્રિયાઓમાં લીન થયા હતા.